જય અંબે.
જય અંબે.
ખરેખર ગોમના બધા આવી ગયા છો એમ ને?
મને માતાના ગામમાં તો કોઈ છોકરું રહ્યું નહીં, બધા અંબાજી.
બધા ખરું ખરું ભાઈ. અને વિકાસજી કેમ નહીં આયા?
વિકાસજી શું થયું ખબર છે?
હા,
ગાડી લાયા તા અહીંયાની, પણ પગ ચોકડી તૂટી ગઈ છે એને એને વચમાં વચમાં
તે
ચોકડી નહીં, એક્સેલ એક્સેલ
આ એક સાલ
એક્સલ તૂટી જશે એમ ને? ખરું ખરું ખરું.
એટલે સેતુજી, તમે ઓય શું કરો છો?
અરે ભાઈ, જે ગોગા દેશી ઢાબામાં જમવા આવે તો ખરેખર એક નંબર બકરાજી જમવાનું બનાવે છે.
પણ એ જબરું બનાવે છે, સાચી વાત છે, પણ શું બનાવે છે?
અરે ખૂબા રોટી દસ ખાઈ જો દસ નું.
ઉભા રોટી બનાવો.
હા બકરાજી, હા
ના એટલે સેતુજી, તમે એકલા આયા?
એકલો આયો એકલો. મારી ફેમિલી આવી હતી પણ એ તો ખાઈને આગળ જઈ.
આ છે ને એકલ હુડો છે, આપણા ભાઈબંધો અંગત ના આવે.
કાયમથી મારવાડી છે, ખબર તો છે.
એટલે ક્યાંને કહો છો?
આવને કહું છું, બાકી સેતુજી જેવા પોળા મને માતાના ચોય ના મળે.
ખરું ખરું ખરું. એટલે હવે અંબાજી જવું છે કે અહીંયા રોકાવું છે?
તમારું પેટ ફૂલ જાય છે તો હેડો.
હોવે. એટલે હું શું કહું છું ખબર? વળતા આપણે અહીંયા જમવાનું છે.
હા, વળતા હોય જ રોકા હો, તમે જ ગાંઠો, અમે તો છે જ તો.
પૈસા હું કાઢીશ. ખરું ખરું, ખોબા રોટલી ખવડાવી દઈશ.
હાડો તા.
જય અંબે.
જાય
એ જય અંબે.
સોમાજી,
હા,
મારે તો હવે થાચી રહ્યો છું, મારા હવે ઓટા આવી રહ્યા છે.
ના ઓટા તો મારા આવી રહ્યા છે, હું થાકી રહ્યો છું. એ સોમાજી, મારા ઓટા આવી રહ્યા નહીં. મારી અંગત જે મોણા આવે ને તે ગબ્બરે દર્શન કર્યા વગર પાછો આવતો નહીં. તમારે આવું જ પડશે. હા, ખરું ખરું, હેડ હળો હવે તમે.
ખરું ખરું ખરું. આમ વાતો કરશો તો ગભાજી ચારે પોકશો.
અરે ગબ્બરજી વાતો ના કરે, કરી બતાવે. ઠેર ગબ્બરે ચડવાનું છે. હા,
હાચું હાચું હાચું. બકરાજી કેળા છે, કેળા કેળા.
જય અંબે, જય અંબે. એ જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
એટલે સેતુજી વાત તો મને માતાના અંબાજીમાં આ લોકો જે સેવા કરે છે ને, આમ કે ઘડીક વાર આવવાનો જીવ થઈ જાય એમ.
હા હા, ખરું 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 ભાઈ.
વાત સાચી ખોટી?
અને પાણીની બોટલ ઠંડી છે બકરાજી, તમે લીધી છે?
વાત સાચી. આ ભૈયા આલી છે
અરે ભાઈ, એ તો સેવાનું કોમ છે એમનું.
અને હારી સેવા હારી કરો છો ભૈયા.
ખરેખર અંબેમાં એમની મનોકામના પૂરી કરે હો ભાઈ.
એ બકરાજી, તમારે ઘેર છે અંબાજી આમ કહેતા હતા ને?
હા, ના લવાય, ના લવાય, પછી ડોબાનું કુણ મારો બા કરે.
એ વાત સાચી. ભાઈ, આપણે ઘેર જઈને આપણે ચાલી લેવી પડે છે.
બસ.
બકરાજી, માહોલ માહોલ તો અંબાજી નો હો મારો બેટો.
હા, સાચી વાત છે ભાઈ અરવિંદજી.
અરે મકઈ કેવી ઊભી છે જોવો કે ખાલી તમે.
હા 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 હા, શું વાત છે?
અરે વાત જ જવા દો.
તો ખરેખર આટલી ભાવતા જ તમે છે આ લોકો?
હવે એ તો હમણાં
હે બકરાજી, આટલું એઠું કેળું શું કરશો? લાવ.
અરે અરે, મારા હારા કેળા ખાય બીજા અને પડવાનું મારે.
પારમલજી, આ તમે બે બકરાજીના અરે ખોટા આવો છો ભાઈ,
હા શેતુરજી, અમે પણ આવીને હલવાઈ રહ્યા છે બકરાજીને આરે.
એટલે જ કહું છું એમના હારે ના આવે, એમના હારે આવે તો અંબાજી ચાર પોકો તમે કહો.
પણ બકરોજી તો અમને લાયા, પણ ગાડીમાં બેહાડ લાયા, ધક્કો મારી મારી અમે તો થાકી રહ્યા છો.
એટલે કહું છું એવાનો સંગ ના કરાય, પછી રંગ એવો સંગ લાગે, એના કરતા શાતું હારે રહેવું સારું.
સાચી વાત છે શેતુરજી. હા સાચી વાત છે.
શું કેવું તમારું? આ બકરા આકરા હારે ના રહેવાય.
એ બકરાજી, એ બકરાજી,
હડો આપણે, હડો હડો તમે તાર.
અમને ના ખબર પડે શું.
તમારું ભલું થાય, તમારું કેળો ખો તમે અને પડવાનું મારે. આ પગ ભાગી દેવા આવ્યો.
તમે તો નાખ્યું છે કેળું
કોણ ખાતું તું?
ત્યાં શેતર થઈ ગયેલા. હું ખાતો હતો તો મારા બેટા વચ્ચેથી ખાઈ ગયો બોલ.
અરે મારા આ અઢારસો રૂપિયાના બૂટ તૂટી જાય, કોણ હાલશે?
એટલે મૂળ પગ આવી ગયો.
પગ ભાજ્યો કશું નહીં, આ મચકાઈ ગયો, હવે મોચાઈ ના બૂટ ફાટી ગયો. અઢારસો રૂપિયા કોણ હાલશે?
પણ હું શું કઉ છું, બકરાજીએ નાખ્યું ને તમે પડ્યા શું સાબુથી આખું ગોમ તો નાખે છે.
છે સાબુતી છે.
હવે હેડો ચોલા બોલો હવે.
જો બકરાજી આવું કરશો ને તો ના મજા આવે હો કાબાજી.
પણ કેટલી વસ્તી જાય છે ઈ નાસીને ગયું છે ને બકરાજીનું નામ લ્યો તમે યાર.
ના ના, મેં જોયું તું હું જેટેથી પાછળથી હું ઉછાળીને સીધું પગમાં આવીને પડ્યું, સીધો હું લપ લઈને લોબો થઈ ગયો.
તો હવે શું કરવાનું તો?
હવે કોઈ નહીં, જો નેચો નમતો હાલવાનું થતું નહીં. ગભાજી છે ને જેવા તેવાને ખબર ને ગોમમાં કાબા કાઢે આગા.
હા
જો એલિપે રોકમાં આવ્યા ને તો મારી માની સોગન કોઈને છોડવાનો નહીં હું.
હા હા તો તમે તાર બકરાજી ભેગા થાય ને તો હું હોરા પડી જાજો તો.
અરે હું રજુ આર પાર નીકળું. આ હેડો, હાલ તો લંગડો કરીને જાય બકરો હાટે.
હા તો નીકળી જાજો તો. હડો આગળ બકરોજી છે. એટલે બકરાજી પેલો શેતુ તો તમારી ખોદણી કરતો કરતો જાતો હતો.
હા ક્યારે ના હોય.
હાલ વળી હમણે તાર શું તમને નહીં ખબર?
અલ્યા ભલામણા મને તમે કહો નહીં.
પણ શું કે એને જોડીને જોડી હતો.
અલ્યા એની તાકાત છે બકરાજીની ખોદણી કરે. હેડો તમે.
હેડો
હે પારમલજી, હવે અંબાજી આપણે પોકી જવાય નહીં?
હા હોવે
ખરું ખરું. પૈસા લાયા તા કોઈ વાપરવા?
હોવે લાયો છો બે હજાર રૂપિયા.
કેટલા?
એ
બે હજાર. બોલો બકરાજી.
એ બેરા તું કેમ મારી ખોદણી ખોદે છો?
હે ક્યાં નહીં?
હા અરવિંદજી કહેતા તાલે.
તમારી ફૂલડી અને હું ક્યારે ઓભળ્યું તમે?
હા હા હા. અરે મેં વાપર્યું છે, મેં વાપર્યું છે.
તમે ઓભળ્યું આ સેતુને ખુદડી કરી એમ કહેવા માંગો એમ?
ઓય ઓય એટલે તો જારી તમે નતું કીધું
હાલ તો તમે ખોદણી કરતા કરતા હેડતા હતા.
ચાલે.
એટલે પણ હું શું કઉ છું, પાયા ખોદો એટલું ઓછું છે તો બકરાજીનું ખોદવાનું આવે છે.
હાલ હાલ
એ તો ભાઈ હું કડિયા કોમ કરું છું ને એટલે.
એટલે કડિયા કોમ જ કરી ખાઓ તમે, તગારા ઉપર દાવ લાવ તમે.
કોણ? હું ટકારા ઉપાડું એવો છું.
હવે હવે જો
અંબાજી આઈ જા ડુંગર ઉપર તારી વાત. આ સેતુ ફેંકી મારે છે કે નહીં?
એટલે મને વોર્નિંગ આલી બકરાજીને
વોર્નિંગ વોર્નિંગ કાચો કાપીને નાખી દઈશ.
પકડજે ભઈલા ઘડીક.
એટલે ચમ ઠેલો પકડા?
એટલે હું શું કહું છું, તું તારે તું કે એને હું આવી ગયો, તું કે એને હું આવી ગયું.
હા હે
ચાલ હેઠ
હા તો કાલ વાત, આ ટાઈમ નહીં મારા જોડે.
તમ રજા રાશી સાચ બકરાજી ગાભા કાઢી નાખશે ખબર નહીં તને.
ના, આજે અંબાજી જવું એટલે હું નહીં અડું. એ શાતુર, હા કેમ બકરાથી બિયાણા? આ શાતુર અને બકરાથી બીએ એવું નહીં સુમા કાકા, આ તો અંબે મના દર્શન કરવા પહેલા પોકવું છે ને એટલે.
હલો હલો
પહોંચી દે.
હડે.
એ એ એ એ સાહેબ, બિયા તો નહીં એટલે તું સાહેબ બિયા તો નહીં એટલે મારાથી.
હે એટલે ક્યાંનાથી? તમારેથી?
હા
એટલે એવું નહીં બકરાજી, આપણે તો એક ગામના નહીં.
હા, હું શું કહું છું, બકરાજી હોમે હોમે પડવા મજા નહીં.
હા,
મને માતાના સોસ ખાઈ નાખી તારા પાછળ.
એમ તો આ શાતુ ને સિંહ છે બકરાજી, ખબર છે એમ પછી.
એટલે એટલે અમે જાનવર સમજીને કશું કરતા નહીં, બાકી તારી ચટણી બનાવી વાત પાછળ તારી.
એટલે ક્યાં નહીં મારી એમ.
હા,
એ એ સેતુજી, તમે છી તો અમે બધા સુકો સાસુત્રા બીજા છો.
હા,
અમે ઘેટા બકરા, ઘેટા બકરા.
ખરું ખરું ખરું,
હવે આ થેલો લો, મેં કીધું હવે મહાભારતનું યુદ્ધ ચાલુ થાય, તમે એ મોનું કોઈ ના કર્યું હો, નોમ ખોઈ નોમ.
કાનું કાનું નામ કહી લે?
તમારું બકરાજી
મારું નામ તો ખોવાનું છે મારી તો.
આ સેતુને નોમ ખોયો, ગબાજુ આમાં પડે તો ખબર પડે. આ હા,
ખરું.
કેમ કેમ તમારા આમાં પડે એટલે
એટલે ખાવા પીવા વાળા.
ઓય, બાકી તમે એમાં ફોકો ધરતા હોય ને તમારા ઘરે પાછો હોય.
એટલે બકરાજી એવી વાત નહીં, ખબર હે ગોમન નામ કેવું છે ગાબાજીનું?
આખું ગોમ કે છે કે આ સોર કંપની છે.
આવો ભાઈ, ચા પીવો આવો.
એ બકરાજી એક કામ કરો, ચા પી જઈએ આપણે.
આવો યાર, ચા પી લો, ચા પાંચ કિલોમીટર કપાઈ જાય.
હાલો
આયો.
આવો. એ હું શું કહું છું, હે તારું કામ છે.
હે
હા, બેઠો બેઠો, બેની વાત કરો, બેની વાત કરો.
હે ચા પી. અરે હવે આ છાતું ના,
હે બકરાજી, એટલે ચા હું લેતા આવું,
આ મારા હારું લેતા જા.
હા, પી દો એકદમ કી ચા પી દો.
એટલે તમારા માટે હું લઈને આવું એમ? ના ભાઈ.
કામ દોરાવા છે મારો હારો ચાલો ન પાડે. બે હો હવે.
ચાલશે ઉભો.
હા,
આ તો આપણી ખોદણી નતો કરતો.
એટલે એ કે
હા
હું કહું છું, વાત કહું, જો બકરાજી ધમકાવે તો હું જોડે બેઠો, તમે ત્યાં પડી વજો, હું તમારા જોડે જ છું.
હા, સારું સારું ભાઈ, સારું.
શેતુર કોઈ બોલે તો કહેજો, હું બેઠો છું. હા
મને ખબર જ છે કે ગામમાં ખૂબ સપોર્ટ છે બકરાજી.
હા,
ચા કેટલા વાગે આવશે?
ના હવે લઈ આવું તાર હું.
લેતા
ખરેખર સેવા તો ઓમ ની હો બકરાજી.
કેમ?
ચશ્મા લાવજો.
એટલે હું નેસે ને હું તારા હારું કરીને વાત કરો છો
એવું છે, ઘેર આવો પછી તમારી વાત.
એટલે કોઈ નવા તો નહીં થાય.
લ્યો ભાઈ,
એટલે ઘેર શું જમણવાર કરવાનો છે?
હવે એક કામ કરો, હવે ચા પીને શાંતિથી બેહો, પછી આગળ બીજી વાતો કરીએ.
એક બે વાટકી આલ. હા હા, મકાઈ.
ખરેખર ચા એક નંબર છે હો.
મને માતાના
હા, ચા પી દો, પાંચ કિલોમીટર કપાઈ જાય, પાંચ કિલોમીટર.
એ સેતુજી, મને માતાના અંબાજી હાઈવે પર આવી ચા તો પહેલી વાર પીધી હો.
હા ખરેખર ભાઈ.
લો થોડીક
ઘેરની બાટા
આવો બેન, બેહો, ચા પીવો, ચા
લે, વધારે લ્યો ચાતુરજી, લ્યો.
આ બાજુ
ચા પી દો એકદમ કી ચા.
આ મગજ ફ્રેશ થઈ જાય. હા, મજા આવી ગઈ ને?
થોડી શેક શેકી દો વાટકીમાં.
એ બકરાજી વાત કહું, તમે જો સેતુ કોઈ બોલે ને તો મને કહેજો, હું જોડે જ ઉભો હો.
તું ઢોલ છે, ઢોલ છે, ડબલ વાળા ઢોલ છે તું.
ના ના, હું જોડે જ ઉભો છું, તમે ત્યાં ચિંતા ના કરતા, જે થાય પહોંચી વળે હું ચેડે તો
હું હું તારો વિશ્વાસ ના કરું.
તો અમે આખો ગોમ નહીં કરતો.
અને હવે કરાય નહીં આનો.
ના ના બરોબર. હવે હે ને હેડવાનું રાખો પછી નહીં.
હવે હેડવાનું રાખો હેડો.
જય અંબે.
કાકા જેમ બે એટલે મારા બેટા શેતુર ને બકરો બે લડ્યા ભેગા થતા બોલો.
હા, અરે ઈરા લડશે ને એમાં તો મજા આવશે આ બધા.
આવું ના કરાય યાર તમારે.
તમને ના અમને પડ્યા, ગભાજીને ભોય પાડ્યા છે. ગભાજી છે ને એ ટાઈમ હાફ હારો એટલે હાફ નું ઝેર હારું, પણ આ ગભાજી ના હારા.
તે તારે પડે તારે શું કરવું છે કે લે?
એટલે હું
એટલે મેં એટલે આ તો કહેવત કઉ છું બકરાજી,
મેં તને કોઈ હાથે કરી નહીં પડે, ના શું છે, ભૂલથી શું છે
એટલે તમે ચેડ્યા હતા ને,
વાત કરે છે.
બધી વાત વાપરી લીધી.
ઓફિસ લે ને, આ તો અંબાજીની યાત્રા કરું છું, બાકી જોઈ નાખું તને.
એટલે બકરાજી એમ તો કહો આ ગભાજી કોઈ પડ્યા નહીં ગાતા. હા,
ના ના આમ તો પડ્યા હોય છે, સાંભળીને તો પડ્યા હોય, એમને એમ ખો.
એ તો રોટલો એ તો સાટમાં પડ્યા હોય, બાકી એમ કોઈ સાટમાં નાચેલું કૂતરાનું ના ખાઈએ એમ.
બધી ખબર છે ગામમાં જેવી તમારી આબરૂ છે, વાત કરો.
એટલે જો બકરાજી બધી વાત સાચી, આ ગભાજીના વોટ ઉપર ને આબરૂ ઉપર ના જતા, નકર મજા નહીં આવે હો.
મને માતાના તાર બકરાજીને છે અમે પાવર નહીં કરવાનો, હારા હારાનો પાવર ઉતારી દીધો પાછો.
એ વાતે સાચી હો.
તમે લે લડવા હેડ્યા છો
એટલે લડતો નહીં, ખાલી કહું છું.
તારે શું?
અરવિંદજી વાત કહું, તમે છે ને આજ બકરાજીનો પાવર ના ઉતારે તો મારું નામ એ ગભાજી ને તાર.
બોલો બોલો.
કારબાન હો ત્યાં મોતિયા મરી ગયા છે.
હા જો મોતિયા મરી ગયા, તમારો કોઈ ઠેકાણો છે?
એટલે હું શું કહું છું, તને લાયો તો હું, તો મારા આપડા તું તો શેતુર વાળા હેડ છે.
પણ તમારા કોઈ ઠેકાણા? પેલા ગાડું લાવે, અમે અમે તો કશું કર્યું નહીં તમે.
એટલે પા ગાડી તો કઈ બીજા રીતે મારી થોડી હતી. તમે લોકો આટલામાં સંબંધ નહીં રાખી શકતા, તરત બીજે જતા રહો છો, તમારા લોકોને શરમ આવી છે.
પણ તમે તો પેલી ગાડી લઈ ગયા, એમાં ગાડીમાં અમે ધક્કો મારી મારી મરી ગયા.
એ વના વના છે, વના શેતુરાનો વનો છે.
હા
વના કેમ તારે આરે લીધો છે?
ક્યાં ને ભારમલ ને ભારમલ આપણો નાનપણનો ભાઈબંધ છે.
આ વને? હા અલ્યા પણ હું લાયો તો હું તો હું જ લઈ જવાનો છું ને, હું લાયો છું.
કોણ લાવ્યું? એટલે પૈસા કાઢ્યા છે તમે કેટલા?
ઓવે ગાડી કરી હતી તો બગડી હતી.
એટલે ભારમલજી તમે ગાડીમાં
હું ગાડીમાં આવ્યો તો પણ ગાડી બગડી એટલે હું તમારા હંગાથ આવતો રહ્યો.
જોયું જોયું જોયું, મારી હાલે એટલે ફરે છે ભાઈ, હું જેવું તેવું વસ્તુ નહીં રાખતો.
શું છે, શું જોયું? એટલે સારી વસ્તુ છે હારી.
એ
એ નહીં.
તો
સાચું વાત વાત આરો ગાડીમાં મને બેહાડતો તો અને તોય ભંગારવાળી ગાડી લઈને આવ્યો ને તો છે ને મારું મૂડ માર નાખ્યું.
હા હા હા, જો જા બકરાજી.
આ રહ્યો.
એટલે કેની ગાડી હતી બકરાજી?
અલ્યા વિકાસજી ઓવે
વિકાસજીની? અલા એમની ગાડી ના લવાય,
અલ્યા લાંબી નથી પણ આમ કીધું આપણે બધા જાય ગાડીમાં.
ડપાની લાવવાની હતી ભાઈ.
અલ્યા દપાની મેં કીધું હતું તે ના કે હું સસ્તામાં આવું, કે સસ્તામાં આવું હું એમ.
હે રસ્તામાં ચિયા
હાઈવે અંબાજી વાળા
એવું?
એટલે આ સેતુજી વાત કહું વાત કહું મામા તમે એટલે આગળ હેડો કે થોડા. હા છે ને આપણો દુશ્મન થઈ ગયો છે.
હા, ગુણ.
તમે કેવું કહેતો હતો કે છે ને કે સેતુને આગળ જઈને મારવો.
હા, એટલે એમ કહેવાનું, પીઠ પાછળ વાતો કરવાની કે શેતુનને ફોડવો છે એમ ને?
અલે મેં નથી કીધું.
હા,
અરે હારું નહીં, પેલા બકરાજી બકરાજી
એ એ એ શું કરો એટલે તમે?
એટલે તો
એટલે બકરાજી પીઠ પાછળ વાતો કરવાની શેતુનની,
એટલે વાંચો અવાજ આવે છે અત્યારે
એ વાત સાચી.
તો પછી હાલો
તો તમે સાચા, કપલું ખોટું.
કપલાની વાદે રહો ને તો જેટલી હશે એટલી સાફ કરી નાખશો જમીન તમારી.
જમીન પણ આપણે તો નહીં હો ભાઈ.
ઓવે એટલે સાફ થઈ ગયું છે મોરથી.
તમને જેવી રીતના ખબર?
ખબર છે તમારા કાળા કાન, મને બધી ખબર.
એટલે ભારમલજી તમે ઓ ઓ કરો છો મારી વાતને એમ ને?
શું તાચી રહ્યા મારા હમ? હું તમને કીધું છે
આ તો હું એ તો કહું છું કે નહીં કીધું.
હે
તમે લોકો છે ને હા ગોમની ઉભેટો છો, મને મતારા તમે લોકો ક્યારે ગોમ છોડો છો?
હા, કોણ બેઠો છે?
આખા ગોમની બધી તમ તું તો પહેલો.
એ એ એ ચાલો નહીં, પેલો તારો આવે ને બીજો આમનો આવે.
તમે કપાઈ આ મેટરમાં વચ્ચે પડશો ને ખોટી માર ખાઓ તમે. તમે છે ને કોની વાદે રહો નહીં. આ એક નંબરનો તો લુખવડ છે. એ તમને એવું જ કહેતો હતો તે દાડે આ કે લુખો પરમલ છે.
એવું? શેતુર તું મને કહેતો હતો કે લુખ્ખો છું હું ભારમલ,
એ ભારમલજી, હું તમને લુખ્ખો કહું યાર? તમે તો મારા ભાઈબંધ જોડે જોઈ વિચારીને બોલજો ને, શેતુનનું બહુ સટકેલ છે.
તો હું એ ભારમલ છું પાછો ભાજી નાખ્યો તારા મનમાં.
એ એ અલ્યા પડે શાંતિ રાખો કે તારે
ચમ આ શેતુર સિંહ છે, તમને ખબર છે ને?
મને ખબર છે કે તું જાનવર છે.
કોણ
તું
એ બકરાજી ચાલવા દો કા ઘડીક.
ખરેખર તમારા લોકોનો હંગાત અંબાજીમાં ન કરાય, ન કરાય, ન કરો.
તો કેને આબાનું કીધું તું મામારી હારે?
અલ્યા તું પેલા ધાબા ભેગું થયું છે એટલે લીધું તને હારે.
કયું ઢાબુ?
એ પેલા ગોગાનું હતું એ.
અરે ભાઈ, કોકાનો ઢાબો આપણો છે, જમણવાનું ને હવારે ખાવા આવી જશે.
હા
અને ભારમલ જોઈ વિચારીને બોલજે, આ ફિર તો બકરાના લીધે જવા દઉં છું, બીજી વાર તો કાપીને નાખી દઈશ.
એ બેતાલી લે લે લે
મને મારો
અલ્યા છેતુજી પોણી છે કે નહીં તમારા?
ના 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 ના
લા ચાટુજી તમે આપણું કઢાવશો
જો જો જો
આપણી ગોમની
હોવે.
તમે બકરાજી કોઈ કહેતા નહીં યાર, તમારા માટે મારે માર ખાવાની. હું હેડે અંબાજી, હવે નહીં આવું.
હારું જા.
રાખ્યું
એ બકરાજી વાત કહું વાત કહું વાત કહું મામા, તમને આ આપણા ભાઈબંધના ભાઈબંધ લડાઈને શું મળે હે?
મેં તો લડાયા છે, આરે લડ્યા છે.
ના ના તમારો દાંત છે.
એ બકરાજી, હવે ઝઘડા મેલો અને હેડો હટ.
હા હારો અંબેજી મારી જય બોલાવી દો. હળો.
તારે જે બોલાય જો.
તમારે કને લડાયા તમને ખબર હે?
હા બસ થઈ તો એની ગોમમાં જઈને વાત બકરાજી ફાઈટ ના કેવડાવતો કહેવાનું.
પેલા કાફે એને આગળ વાત.